નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે જગદીશ વિશ્વકર્માને જ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે બનાવવાના હતા તો પછી ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પ્રક્રિયા યોજવાની છે એવું નાટક શા માટે કર્યું? મિત્રો, અત્યારે ભારતીય જનતા પાર્ટીને નવા પ્રમુખ મળી ગયા છે અને નવા પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની નિમણૂક થઈ ચૂકી છે. પરંતુ વાતચીત એ નથી કે કારણ કે જે પણ પાર્ટી હોય પોતાના પાર્ટીના મેમ્બરો અથવા તો પાર્ટીના લોકો એ પાર્ટીના પ્રમુખને ચૂંટતા હોય છે અથવા તો ઉપરથી જે વાતચીત થતી હોય છે એના હિસાબે પાર્ટીના પ્રમુખો ચૂંટાતા હોય છે. તો કોઈ પણ પાર્ટી પોતાના પાર્ટી પ્રમુખોને ચૂંટે એ દરેક પાર્ટીનો પોતાનો અંગત વિષય છે. તો એ વિષય ઉપર આપણે ટિપ્પણી નહીં કરીએ કે કેમ જગદીશ વિશ્વકર્માની પાર્ટીના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી, પરંતુ આપણે એ વિશે ટિપ્પણી જરૂર કરીશું કે જો તમારા ઘરનો મામલો છે, ના તો તમને ગુજરાતની અંદર કોઈએ કહ્યું કે તમે ચૂંટણી પ્રક્રિયા યોજો, ના તમને કોઈએ એવું કહ્યું કે ભાઈ તમે પાર્ટીના જે પ્રમુખની નિમણૂક કરો છો એમાં ગુજરાતની સમગ્ર જનતાના મત લઈને કરો. તમને જો કોઈએ આવું નથી કહ્યું તો તમારે ભારતીય જનતા પાર્ટીમાં કોને પ્રમુખ બનાવવા, કોને ન બનાવવા એ ભારતીય જનતા પાર્ટીના પોતાનો અંગત વિષય છે. પરંતુ તેમ છતાં પણ તમારે આ પ્રક્રિયાને ચૂંટણીનું નામ આપી ચૂંટણી યોજાશે, ચૂંટણીમાં કોઈ પણ વ્યક્તિ ફોર્મ ભરી શકશે, જેમાં ધારાસભ્યો અને સાંસદો વોટ કરી શકશે અને વોટ કરશે ને એના આધારે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખોની નિમણૂક કરવામાં આવશે. આવા બધા નાટક કરવાની શું જરૂર હતી? કારણ કે કોઈએ નથી કહ્યું, નથી જનતાએ કહ્યું, નથી વિરોધ પક્ષે પણ કહ્યું, નથી કોઈએ પણ કહ્યું, તો પછી આવા બધા નાટકો કરી અને પ્રમુખની નિમણૂક કરવાની ક્યાં જરૂર હતી? એમ જ કહી દેવું હતું ભાઈ આમ આદમી પાર્ટીની જેમ કે અમારા પ્રમુખ ગોપાલ ઇટાલિયા, એમ જ કહી દેવું હતું કોંગ્રેસની જેમ કે અમારા પ્રમુખ એ અમિત ચાવડા. આ બધી ચૂંટણી કરી અને આ રીતે ખોટે ખોટો દંડેરો પીટી અને પ્રમુખ નિમણૂક કરવાની જરૂર શું હતી? મિત્રો, વાતચીત તો એવી છે કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા બધા જ કાર્યકર્તાઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીએ એવી જાહેરાત કરી કે ભાઈ આપણે આ વખતે પ્રમુખની નિમણૂક એ ચૂંટણીથી કરીશું, તો બધા જ લોકો ખુશ થયા કે પહેલી વાર ભારતીય જનતા પાર્ટીની અંદર પણ કોઈ બેસાડેલો માણસ નહીં, આપણે ચૂંટીને લાવી શકીશું એવો માણસની નિમણૂક આપણે કરવા જઈ રહ્યા છીએ. પરંતુ આ થાય એ પહેલાં વાતો તો ઘણી બધી ચાલી, પ્રદેશ પ્રમુખ તરીકે નામ પણ ઘણા બધા લોકોના ચાલ્યા, પરંતુ જેમ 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 દિવસો નજીક આવતા ગયા અને જે દિવસે ચૂંટણી પણ રાખીને ચૂંટણીની મતગણતરી પણ રાખીને વિચાર કરો તો મતગણતરીનું પરિણામ પણ રાખ્યું. એના માટે યોજના પર કરવામાં આવી કે આ જગ્યાએ ફોર્મ ભરવામાં આવશે, એ જગ્યાએથી આ જગ્યાએ વોટિંગ કરવા માટે આ લોકોના મેમ્બરો હશે, પ્રદેશના હોદ્દેદારો હોય, ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો, આ બધા લોકો મત કરશે અને મતના આધારે પછી એક વ્યક્તિને ચૂંટવામાં આવશે જે પ્રમુખ હશે.
પરંતુ એવું બન્યું કે કોઈનું ફોર્મ જ ન ભરાયું. એક જ જગદીશ વિશ્વકર્માએ ફોર્મ ભર્યું ને એ બિનહરીફ થઈ ગયા. જે ભાજપને તાલુકા પંચાયતની એક સીટ ફાળવવાની હોય તો એક સીટની અંદર ભાજપના 10-10 ઉમેદવારો ફોર્મ ભરે ને તો 5 જણા તો વેટિંગમાં. કેટલા? એક તાલુકા પંચાયતની સીટ ઉપર એવું કહેવામાં આવે કે ભાજપના ઉમેદવારોને ફોર્મ ભરવાના છે તો 10 લોકોના ફોર્મ ભરાય ને 5 વેટિંગમાં. એ રીતે ગામના સરપંચમાં જો એવું કહેવામાં આવે કે ભારતીય જનતા પાર્ટીના નામથી ફોર્મ ભરવાના છે તો ઓછામાં ઓછા 5થી વધારે ફોર્મ આવે. તો એવી ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રમુખ પદ માટેની જાહેરાત કરવામાં આવી. આખા ગુજરાતની અંદર ફોર્મ વિતરણ કરવામાં આવ્યા, ફોર્મ લઈ ગયા, જેને ભરવું એને છૂટી આપવામાં આવી. તેમ છતાં ખાલી એક જ ફોર્મ ભરાયું. કેમ મિત્રો, આવું કેમ બનતું હશે? જ્યારે આ વિષય ઉપર આપણે વાતચીત કરીને ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા સંગઠિતકારી નેતાઓ જોડે વાતચીત કરી, બીજા જોડે વાતચીત કરી, ત્યારે બધાનો એક જ સૂર હતો, અમારી ભારતીય જનતા પાર્ટીની અંદરથી બીજો કોઈ દાવેદાર ન હતો, એટલા માટે એકમાત્ર દાવેદાર હતા જગદીશભાઈ વિશ્વકર્મા, એટલા માટે એમને પ્રમુખ બનાવી દેવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીની અંદર જો ગોતવા જઈએ તો ઘરે ઘરે એક અને નેતાઓની દ્રષ્ટિએ જ ગોતવા જઈએ તો તાલુકે તાલુકે એક કે બે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદના દાવેદાર બનવું હોય એવા લોકો મળી રહે. પરંતુ વાતચીત મિત્રો આ નથી. વાતચીત એ છે કે જે ગુટબાજી ચાલી રહી છે, ગુટબાજીના લીધે ઘણી બધી આંતરિક સમસ્યાઓ પણ ચાલી રહી છે ને જેને આદેશ મળે છે એ જ વ્યક્તિ ફોર્મ ભરી શકે છે, બીજો વ્યક્તિ ફોર્મ ભરી શકતો નથી. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર હવે એ પ્રકારની સ્વતંત્રતા નથી રહી કે એમનો જ કાર્યકર્તા એમની સામે બોલી શકે કે એમનો જ કાર્યકર્તા એમની સામે કે એમના જોડે કંઈ પણ વાતચીત કરી શકે. મિત્રો, તમે વિચાર કરો કે માર્કેટ યાર્ડની ચૂંટણી હોય, ત્યારબાદ સહકારી સંઘોની ચૂંટણી હોય, ત્યારબાદ ડેરીની ચૂંટણી હોય, કોઈ પણ ચૂંટણી હોય તો ઘણા બધા ફોર્મ ભરાય છે. નાની નાની કોઈ પણ ચૂંટણીઓ જોઈ લો, લગભગ ટિકિટની માગણી કરવાવાળા પણ ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ તાલુકાના ટિકિટની માગણી થતી હશે તો 10થી વધારે લોકોએ માગી હશે. કોઈ નાના તાલુકા પંચાયતની ટિકિટની વાતચીત કરો તો 10થી વધારે માગે. એ પાર્ટીમાં એવું તો કેવી રીતે બન્યું કે જગદીશ વિશ્વકર્મા એ ડાયરેક્ટ જ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બનાવી દેવામાં આવ્યા અને કોઈ ફોર્મ પણ ન ભર્યું? કમસે કમ ફોર્મ ભર્યું હોત, ઇલેક્શન થયું હોત તો એવું તો લાગોત ને કે ભાઈના સ્વતંત્રતાનો અધિકાર મળ્યો, ધારાસભ્યોને વોટ કરવાનો અધિકાર મળ્યો, સંસદ સભ્યોને વોટ કરવાનો અધિકાર મળ્યો. પરંતુ જો ધારાસભ્યો અને સંસદ સભ્યોને વોટ કરવાનો અધિકાર મળે તો પરિણામ કંઈક અલગ આવી જાય. અને એમાં પણ જો એવું કહેવામાં આવે કે આ મત જે છે, મત કર્યા પછી આ મત કોઈ જોવાનું નથી ને આ મતની પેટીને આપણે ડાયરેક્ટ જ સળગાવી દઈશું, ખાલી તમે આ મત કરો ત્યાં સુધી એની ગણતરી થાય એકવાર, ત્યારબાદ એ મતની પેટીના મતદારોને ત્યાં ને ત્યાં બધાની હાજરીમાં સળગાવી દેવામાં આવશે, બધાના મતો એ ગુપ્ત રાખવામાં આવશે તો તો પરિણામ એવું આવે કે જે કોઈની સીમા જ નથી. આ બધું જ થવાનું મૂળભૂત કારણ એક છે કે ભારતીય જનતા પાર્ટીમાં ઘણું બધું ઠીકઠાક ચાલતું નથી. નથી ચાલતું એના પણ હું તમને કારણો કહી દઉં. થોડા સમય પહેલાં અમિત શાહ પણ ગુજરાત આવ્યા હતા, એના હમણાં જ આનંદીબેન પટેલ પણ ગુજરાત આવ્યા. આજથી નહીં, જ્યારે 2012થી જ્યારે લગભગ નરેન્દ્ર મોદીએ દેશની અંદર વધારે પડતું મહત્ત્વ આપતા હતા અને આનંદીબેનને એના સીએમ બનાવ્યા હતા, એ સમયથી અમિતભાઈ શાહ અને આનંદીબેનને જોઈએ એવું ખાસ બનતું નથી. એટલે કે રાજકીય વિષયમાં નથી બનતું, પારિવારિક સંબંધોની અંદર બનતું હશે, પરંતુ રાજકીય વિષયની અંદર બનતું નથી. એટલા માટે કરીને ક્યાંક ને ક્યાંક પોતપોતાના માણસો, પોતપોતાના ગુટના માણસો કેવી રીતે સેટ થાય એ લડાઈઓ હંમેશા ચાલતી રહે છે. જ્યારે ગુજરાતના પ્રમુખ એ સીઆર પાટીલ સાહેબ હતા, ત્યારે સીઆર પાટીલ જ્યારે ગુજરાતના પ્રમુખ હતા ત્યારે પણ મતલબ કે એમને એવું માનવામાં આવતું હતું કે મોદી સાહેબના ખૂબ નજીક ગણવામાં આવે છે. પરંતુ આ વખતે ઘણા બધા દાવેદારો હતા, ઘણા બધા હોદ્દેદારો હતા, જેમ છતાં જગદીશ વિશ્વકર્માને બનાવી દેવામાં આવ્યા તો એવું કહેવામાં આવે છે કે અમિત શાહના ખાસ ગણવામાં આવે છે, એટલે કે અમિત શાહના ખૂબ જ નજીકના માણસ છે. ત્યારબાદ આનંદીબેન પણ અહીંયા દોરા ઉપર હતા, સૌરાષ્ટ્રના દોરા ઉપર ગયા. ઉદય કાનગડ જેમના જોડે રાજકોટની અંદર મુલાકાત પણ કરી અને જેમને થોડી ટકોર પણ કરી હતી, એ ઉદય કાનગડનું નામ પણ પ્રદેશ પ્રમુખની અંદર આવતું હતું. ત્યારબાદ વાતચીત કરીએ તો એવા ઘણા બધા ચહેરાઓ હતા કે જેમનું નામ આવી. ઉત્તર ગુજરાતની જ વાતચીત કરીએ તો શંકરભાઈ ચૌધરીનું નામ પણ ક્યાંક ને ક્યાંક પ્રમુખ પદ માટે ચર્ચાતું હતું. ત્યારબાદ વાતચીત કરીએ તો જગદીશભાઈ વિશ્વકર્માનું પણ નામ ચર્ચાતું હતું. ઘણા બધા એવા ચહેરાઓ હતા, બચુભાઈ ખાબડ કરે ઘણા જેમની કોઈ સીમા જ નથી, એટલા બધા લોકોનું નામ એ પ્રદેશ પ્રમુખ તરીકે ચર્ચાતું હતું. પરંતુ એવું શું કારણ બન્યું કે જગદીશ વિશ્વકર્માના નામ ઉપર મોહર મારી દેવામાં આવી? તો મિત્રો, વાતચીત તો ઘણી લાંબી છે, પરંતુ દિલ્હીથી જે રાજકારણ રમાતું હોય છે, દિલ્હીથી જે રાજકારણ થતું હોય છે, એ રાજકારણને અહીંયા નીચે કોઈ પણ લોકો એને કશું જ કરી નથી શકતા. દિલ્હીથી જ બધા ફેસલા થતા હોય છે. આજે લોકશાહીની વાત હતી, ચૂંટણી પ્રક્રિયાની વાતચીત હતી, જે નાટકોની વાતચીત હતી એ તદ્દન ખોટી હતી, કારણ કે એવું બિલકુલ થયું નથી. તો પછી તમારે ચૂંટણી પ્રક્રિયા રોકી અને નાટકો કરવાનો ઢંગ કરવાનું કોણે તમને કીધું હતું? કોઈએ એવું કહ્યું નહોતું કે ના કોઈ જનતાએ એવું ઓપિનિયન રાખ્યો હતો, ના મીડિયા ન્યૂઝવાળાએ એવું કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે ચૂંટણી કરીને પ્રમુખ ચૂંટાવો જોઈએ. ના જનતાએ કંઈ એવું કહ્યું હતું, ના કોંગ્રેસે કહ્યું, ના આમ આદમી પાર્ટીએ કહ્યું, તો કોઈએ કહ્યું નથી. તો મારા ઘરે મારે કોની નિમણૂક કરવી એ મારે પોતાની મરજીની વાત છે. આમ પણ ચૂંટણીના પ્રક્રિયાના નામે ખાલી નાટક કરવામાં આવ્યું તો એનાથી ડાયરેક્ટ એ સીધે સીધું કહી દેવું હતું કે આપણા પ્રમુખ એ જગદીશ વિશ્વકર્મા છે. આમ પણ એ પાર્ટીની અંદર કોઈને બોલી તો શકતું નથી, કોઈ ખુલ્લીને તો આવી નથી શકતું, કોઈ પોતાની ડિમાન્ડ પણ રાખી નથી શકતું કે મારે પ્રમુખ બનવું છે કે મારે નથી બનવું. તો પછી એવી પાર્ટીની અંદર ડાયરેક્ટ જ તમે મેન્ડેટ આપી દીધો તો એ પાર્ટીની અંદર તમને ના કોણ પાડવાનું હતું કે તમે આવું કેમ કર્યું?
પરંતુ વાતચીત એવી છે કે જ્યારે ગુટબાજી વધી છે ત્યારે ગુટબાજીની અંદર બધા જ લોકોને સાચવવામાં કહેવામાં આવે છે કે તમારું પણ થઈ જશે, તમારું પણ થઈ જશે, તમારું પણ થઈ જશે, તમારું પણ થઈ જશે, બધાનું થઈ જશે એવું કહીને પછી કોથળામાંથી બિલાડું બતાવવાનું કે આ રહ્યું, આનું થઈ ગયું. એવા માણસને લઈ આવવાનો કે જે માણસનું ક્યાંય નામ જ ચર્ચામાં ના આવે. જેમ કે વાતચીત કરીએ તો જ્યારે આપણા સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલનું નામ એ સીએમ તરીકે નક્કી થયું ત્યારે સીએમ સાહેબને ખુદને ખબર નથી કે મારું નામ નક્કી થઈ ગયું છે. ભાજપની તો વાત છોડો, ભાજપમાં તો કોઈને ખબર નથી. ધારાસભ્યશ્રી ખૂબ સમયથી આવતા, ખૂબ સમયથી બેહતા, ભાજપના મોટા મોટા નેતાઓ ભૂપેન્દ્રભાઈને નહોતા ઓળખતા. બોલો, તમે માનશો, મોટા મોટા નેતાઓ નહોતા ઓળખતા કે ભૂપેન્દ્રભાઈ પટેલ કોણ છે. પરંતુ જ્યારે એમનું નામ આવી ગયું, જ્યારે એઓ સીએમ બની ગયા, ત્યારબાદ તો પછી એમને બધા જ નેતાઓને ઓળખાણ ના થતી હોય તો પણ કરવી જ પડે. આવું ને આવું જ કંઈક રાજસ્થાનમાં થયું. જ્યારે વસુંધરા રાજે આમ પરચી ખોલી અને આમ જ્યારે ભજનલાલ શર્માનું નામ વાંચ્યું એટલે વસુંધરા રાજેના મતલબ કે એક્સપ્રેશન એમ હતા, ખુદ ચોંકી ગયા કે આ શું થઈ રહ્યું છે, આ કેવી રીતે કોને મુખ્યમંત્રી બનાવી દીધા, કેમ બનાવી દીધા. ઘણા બધા સવાલો એ ભારતીય જનતા પાર્ટીના અંદરના લોકોને જ થતા હોય છે. પરંતુ આપણે કોઈ સંગઠન ઉપર વાતચીત નહીં કરીએ, કોઈ સંગઠન ઉપર આંગળી નહીં ઉઠાવીએ, પરંતુ વાતચીત એ કરીશું કે તમારે કોને પ્રમુખ બનાવવા, કોને ન બનાવવા એ તમારા મરજીની વાત છે. પરંતુ તમે આ ચૂંટણીવાળી જે તતંગ કરવામાં આવ્યા, જે જનતાને બેવકૂફ બનાવવા માટે, જનતાને ફોલાવવા માટે કરીને જે આખો એક પ્રોપોગેન્ડા ચલાવવામાં આવ્યો કે ચૂંટણી થશે ને ચૂંટણીમાં ફોર્મ ભરી શકાશે અને ફોર્મના આધારે પ્રમુખ ચૂંટાશે, જે કરવામાં આવ્યું એ ખૂબ જ મતલબ કે ખૂબ જ દુઃખદાયક છે કે આવું ન થવું જોઈએ. સીધે સીધા તમે પ્રમુખની નિમણૂક કરી દીધી હોત તો પણ તમને કોણ ના પાડતું હતું? ત્યારબાદ વાતચીત કરવામાં આવી છે કે ઓબીસી ચહેરાને પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા, ઓબીસી ચહેરાને પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા. પહેલું તો તમને એ ખબર છે કે ઓબીસીમાં કેટલી જાતિઓ આવે, ઓબીસીમાં કેટલી જાતિઓ આવે, કેટલી જાતિઓ છે, એ જાતિઓની સંખ્યા કેટલી છે, એ સંખ્યા મુજબ એ જાતિઓનું વર્ગીકરણ કેટલું થાય છે, એ જાતિઓની મુજબ એમાંથી કેટલો વર્ગ એ પછાતની દ્રષ્ટિએ પછાતમાં આવે છે, શું આવે છે, બધી જ વાતચીત કરવાની હોય તો એ તમે એની અંદર ડિટેલમાં જવું પડે. કોઈ પણ જાતિ હોય, કોઈ પણ જાતિની અંદરથી નેતા આવતો હોય, કોઈ પણ વિસ્તારની અંદરથી નેતા આવતો હોય કે ઓબીસીની અંદરથી આવતા હોય, ઓપનની અંદરથી આવતા હોય, એસટી એસસીની અંદરથી આવતા હોય, તો એ જાતિ કે વિષયની પરિસ્થિતિને એ માણસ સંપૂર્ણપણે ઊંડાણપૂર્વક સમજણ એનામાં હોવી જોઈએ તો એ વસ્તુ સરભર બને છે. પરંતુ જે પણ કરવામાં આવ્યું એ બદલ જગદીશભાઈ વિશ્વકર્માને આપણે પણ અભિનંદન પાઠવીએ છીએ કે જે પણ થયું પણ એ પ્રમુખ બની ગયા. એ બને આમાં આપણને કોઈ દુઃખ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બન્યા છે, મારા કે જનતાના નહીં. પરંતુ તેમ છતાં પણ આપણે વાતચીત કરીએ તો એમને જે પ્રમુખ બનાવવામાં આવ્યા એ પ્રમુખની અંદર જે આ ચૂંટણીવાળો દંડેરાનું કામકાજ કરવામાં આવ્યું. ત્યારબાદ જે અંદરો અંદર એમની ગુટબાજી ચાલે છે, એમાં અમિત શાહના માણસ તરીકે એવો પ્રમુખ બન્યા હોય એવી લોકમુખે ચર્ચા પણ ચાલી રહી છે. ત્યારબાદ વાતચીત કરીએ તો આનંદીબેન પણ અહીંયા આવ્યા. આનંદીબેને પણ એમની ગુટનો કોઈ પણ પ્રમુખ બને એવું લોક મુખે ચર્ચાઈ રહ્યું છે. એના માટે ખૂબ પ્રયત્નો કર્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક એ પ્રયત્નોની અંદર એવો નિષ્ફળ નીવડ્યા. પરંતુ તેમ છતાં પણ જગદીશ વિશ્વકર્મા એ ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા છે. એટલે સોરી, ચૂંટાઈ આવ્યા એવું તો ન કહેવરાય, પરંતુ બનાવી દેવામાં આવ્યા છે, કારણ કે ચૂંટણી હતી એટલે આપણે એવું કહેવું પડે કે ચૂંટાઈ આવ્યા, પણ ચૂંટણી જ નથી થઈ, બિનહરીફ થયા. અને આવડી મોટી પાર્ટીમાં કોઈએ ફોર્મ પણ ન ભર્યું તો એ પાર્ટીની આપણે એવું સમજી શકીએ કે પાર્ટીની સમરસતા અને મિલનસાર ખૂબ સારી કહેવાય, બરોબર, કે કોઈએ પણ ભારતીય જનતા પાર્ટીના કોઈએ પણ ફોર્મ ન ભર્યું. પરંતુ ભરીને પણ શું કરે? પાર્ટીનો જેથી આદેશ હોય, ઉપરથી જે આદેશ હોય એ જ ફોર્મ ભરી શકે. જો બીજો વ્યક્તિ ફોર્મ ભરે તો આજે નહીં કાલે નહીં જેમ તેમ કરીને એને ભારતીય જનતા પાર્ટીમાંથી બેદખલ કરી દેવામાં આવે, કાઢી દેવામાં આવે. એટલે બાકી સ્વતંત્રતા જેવું કાંઈ રહ્યું નથી. બાકી જો સ્વતંત્રતા જેવું હોય તો તમે ભારતીય જનતા પાર્ટીના મજબૂત નેતા તો ગણો. દક્ષિણથી લઈને સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતથી લઈ એક એક વિસ્તારની અંદર પાંચ પાંચ નેતાઓ છે. ઉત્તર ગુજરાતથી ચાલુ કરીએ તો શંકરભાઈ, જયેશ રાદડિયા, ત્યારબાદ કુંવરજી બાવળિયા, લાલ ચાવડા તો અત્યારે એમએલએ પદમાં નથી. ત્યારબાદ વાતચીત કરીએ તો આપણે અહીંયા ઘણા બધા નેતાઓ, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ એ તો કદાચ કે હમણાં આવેલા છે, પરંતુ જૂના નેતાઓની ગણતરી કરવામાં આવે ને તો સૌરાષ્ટ્રમાં એવા મજબૂત નેતાઓ પડ્યા છે, દક્ષિણની અંદર એવા નેતાઓ પડ્યા છે, મધ્યપ્રદેશની અંદર એવા નેતાઓ પડ્યા છે, પરંતુ મજબૂત નેતા કે પોતાની જાત ઉપર નેતૃત્વ કરી શકે એવું કોઈ પણ વ્યક્તિને ભારતીય જનતા પાર્ટી ક્યારેય આગળ કરવા માગતી નથી. એટલા માટે કરીને જ ભારતીય જનતા પાર્ટીની અંદરથી એવા પ્રકારના પ્રમુખો, એવા પ્રકારના મુખ્યમંત્રીઓને લાવવામાં આવે છે જે કોઈકને આધીન હોય, જે રબર સ્ટેમ્પ હોય અને જે કોઈકને આધીન હોય, એટલા માટે જ એ કોઈકના કંટ્રોલમાં હોય અને કોઈકના કંટ્રોલમાં હોય તો જે જગ્યાએથી કંટ્રોલ કરવું હોય એ જગ્યાએથી આખું રાજ્ય કંટ્રોલ કરી શકાય એ પ્રકારની વ્યવસ્થાથી અત્યારે પાર્ટીની અંદર ચાલી રહી છે. પરંતુ તેમ છતાંય ખૂબ ખૂબ અભિનંદન કે જે કોઈ પણ સામ દંડ ભેટ ગમે એ રીતની નીતિ કરીને જગદીશભાઈ વિશ્વકર્મા એ ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખ તરીકે નિમણાઈ ચૂક્યા છે. એટલે આવનારા સમયની અંદર જોવાનું રહ્યું કે પાર્ટીને કેટલી આગળ લાવવાનો પ્રયાસ કરે છે કે પાર્ટીને કેટલી ડૂબાડવાનો પ્રયાસ કરે છે, આવનારો સમય જ બતાવશે. પરંતુ અત્યારે બસ આટલું. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary જો તમને મારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. નમસ્કાર.